ઉત્તર પ્રદેશના એટામાં પોતાની હયાતીમાં જ જીવતા જગત્યો કરનાર વ્યક્તિનું એ પ્રસંગના બે જ દિવસમાં અવસાન થયું છે અને વ્યક્તિને જીવતે જીવ આ તેરમીનું આયોજન કર્યું હતું. આ વ્યક્તિએ કાર્ડ વહેંચીને આઠસો લોકો માટે મરણ ઉત્સવનું આયોજન કરીને પ્રસાદ જમાડ્યો હતો. તો મિત્રો, આ અંગે વિસ્તારમાં ભારે ચર્ચા જાગી. જોકે તે સમયે કોઈને ખબર ન હતી કે તે આટલી જલ્દી દુનિયાને અલવિદા કહી દેશે. ગ્રામજનોને નવાઈ લાગે છે કે જે વ્યક્તિ બે દિવસ પહેલાં પોતાના મૃત્યુ પર હસ્યો હતો તે આજે ભગવાનને ખૂબ પ્રિય થઈ ગયો છે. તેના તેરમા માટે સેંકડો લોકો ઉમટી પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે એટાના રહેવાસી વૃદ્ધ હાકિમસિંહે પંદર જાન્યુઆરીએ પોતાની હાજરીમાં જ પોતાની મૃત્યુ પર્યંતની વિધિ કરી હતી અને જીવતા રહીને તેરમું અને પિંડદાન કરવા પાછળનું કારણ સમજાવતા હાકીમે કહ્યું હતું કે તેણે તેના પરિવારના સભ્યો પરથી વિશ્વાસ ગુમાવી દીધો છે. મને ખબર નથી કે મારા મૃત્યુ પછી તે મારું સન્માન કરશે કે નહીં, તેથી તેમણે જીવતા જ તમામ પ્રક્રિયાઓ કરાવી લીધી હતી. તો મિત્રો, આવા જ વીડિયો આપણી ચેનલ પર હરહંમેશ પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પર નવા વીડિયો ગમતા હોય તો આપણી ચેનલના વિડીયોને લાઇક કરી લો, તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને આવા જ વીડિયો તેમને જલ્દીથી મળતા રહે. જય જય શ્રી રામ.